મને
તને આવડે? શું આવડે તને?
કૂતરો.
નહીં હોતા તબ
सर का ध्यान नहीं होता तब मैं रूप चक्कर हो जाऊंगा।
રફુ ચક્કર. ધજા હે ને, જય મા મોગલ. એનો ટાવર ગામમાં જો બધા એને ગોટી ગોટી કરીને બોલાવે, આવી પેટર્ન મૂકી. એ ધાર્મિક કરતા પણ ઊંચો ટાવર બની ગયો. જય મા મોગલ. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? જય મુરલીધર, જય મા મોગલ. સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. વિડીયો સારો લાગે તો યાર કમેન્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. ધાર્મિક ટાવર બનાવે રમકડાથી ઊંચો ઊંચો ટાવર. ચાલો તો ટાવર બની જાય ને ત્યારે પાછો હું તમને વિડીયોમાં લઈ આવું. ફેમિલી, જો આ ધાર્મિક ટાવર બનાવ્યો છે. જો આ ટાવર કેવડો બધો આ રમકડામાંથી બનાવ્યો. હા હા, જ્યાં અહીંયા વરી વરી આવું મૂક્યું છે, આવી પેટર્ન મૂકી. એ ધાર્મિક કરતાં પણ ઊંચો ટાવર બની ગયો. હજી ધાર્મિક બનાવી સાથીને ઊંચો. હા, જો આ એનાથી ને ઊંચો બનાવ્યો. આ જબરદસ્ત ટાવર બનાવ્યો ધાર્મીય. ધાર્મીય ટાવર બનાવ્યો. કે બાજુમાં ઊભી રહેજી, કેવડો તારાથી ને મોટો છે. જો એટલે હા, તારાથી ને ટાવર ઊંચો થઈ ગયો. હવે સાહેબ રમકડા આવ્યું કે થઈ રહ્યા? થઈ રહ્યા. લેવા બીજા હજી?
હજી ઉપર થેલીમાં પડ્યા હે.
હજી ઉપર પડ્યા, આવી નથી લેવા. આવડો ટાવર ઘણો, એ કાલ મોટો બીજો ટાવર કાલે બનાવજો. અને બીજું શું બને દરમિયાનું?
કૂતરો.
આ એમ કે કૂતરો બને. શું બને? હીરું એમ કે રમકડામાંથી કૂતરો બને.
મને
તને આવડે? શું આવડે તને?
કૂતરો.
કૂતરો બનાવતા આવડે. હા, હીરું એમ કે એમને કૂતરો બનાવતા આવડે. ગાંડી છે. બાકી ફેમિલી, જો આ નીતેશ છે ને એ મારો મોટો ભાઈ જ છે. એ સોરી સોરી ઓ ભાઈ, મારાથી નાનો છે. એમાં શું છે ભાઈ, એને થોડુંક નાનું થવાનો શોખ છે, પણ એવું કુદરત જે હોય એ જ હોય, એમાં કંઈ ફેરફાર પડે નહીં. તો અમારા નીતેશભાઈ બારિયા મારા પરમ મિત્ર છે, બરોબર. અમે 24 કલાક ભેગા જ રહેવાવાળા. ફેમિલી, જો આપણે અટાણે આવી ગયા મારા પરમ મિત્ર શ્રી નીતેશભાઈ ઉર્ફે અમારા ગામમાં જો બધા એને ગોટી ગોટી કરીને બોલાવે, બરાબર. જો આ ખડ એને ભેંગું છે બે ચાર, જો આ ખડ વાવ્યું છે, બરાબર. એની નિરણ ચારો વાઢવા આવ્યો હતો. જો અટાણે ખેતરના કપડામાં છે ભાઈ, બરાબર. અને જો આ ખાયરકું છે, આ એ કેરીઓ કેરા બેરાને ખાવા હોય તો કોઈને અહીંયા એને બધાને છૂટ છે, જેને આવવું હોય એને, બરાબર. અમારા ધાર્મિક છે ને એ તમને કહેતા ભૂલી ગયો કે એક બહુ મસ્ત મજાનું પેઇન્ટિંગ પણ બનાવે છે.
ધાર્મિક પેન્ટિંગ બનાવશો ને મસ્તીનું?
હા.
તો હું તમને હે ને નેક્સ્ટ ટાઈમ ક્યારેક પેન્ટિંગ કરતી હશે ને તે ફાસ્ટ મોડ ઉપર વિડીયો રાખીને તમને એનું લાઈવ પેન્ટિંગ કરતી હશે એ બતાવીશ, બરોબર? બહુ મસ્ત પેન્ટિંગ બનાવે. કેનું પેન્ટિંગ આપણે બનાવશું ધાર્મિક 2-3 દિવસ પછી?
શંકર બાપા.
ચાલો ભાઈ, ભોલેનાથનું પેન્ટિંગ બનાવતી હશે ફાસ્ટ મોડ ઉપર વિડીયો રાખીને. ફેમિલી આપણે પૂગી ગયા છે મોગલધામ ખાખીજાળિયા. જો આપ થોડાક દૂર થઈ હજી, એમાં ધીરે ધીરે ત્યાં જઈને તમને એના દર્શન કરાવું. જો આ મોગલમાની ધજા. તો ફેમિલી અમે પૂગી ગયા છે એમાં મોગલધામ ખાખીજાળિયા. જો એનું ધજાના દર્શન કરાવું તમને. જય માં મોગલ, જય માં મોગલ મિત્રો, જય માં મોગલ કોમેન્ટ કરતા રહ્યો. જય માં મોગલ. જો આ ટાવરનો આ રીતનો શણગાર કર્યો છે અહીંયા. જો હમણાં આ આરતી ચાલુ જ છે અત્યારે, થોડો દૂર છે એટલે અવાજ નથી આવતો. જો આ રીતનો શણગાર બનાવ્યો છે મંદિરને, આખા મંદિરને શણગાર્યું છે. જો ફેમિલી જોઈ લ્યો. જય માં મોગલ, જય માં મોગલ. જો આ કેવું, જો આરતીના દર્શન તમને કરાવું. જો આરતી ચાલુ છે અત્યારે. જો ધાર્મિકો બધે આરતીના દર્શનનો લાભ લે છે. જય માં મોગલ, જય માં મોગલ. જે આરતી ચાલુ જ છે ફેમિલી. જ્યાં બધા ભાવિકો છે એ આરતીના દર્શન લે છે. સાંજે લોક ડાયરો પણ છે અહીંયા. જ્યાં એનું સ્ટેજ ઉપર જ્યાં સાઉન્ડની બધી સિસ્ટમની બધી તૈયારી કરે છે આ લોકો. આ બધા પબ્લિકને બેહવાના જે મંડપને બનાવેલા છે. હજી આપણે દર્શન કરીને આરતી પૂરી થાય એટલે જમવાનું પ્રસાદ લેવા પણ જવાનો છે. જય માં મોગલ. જો આપ જોવો ફેમિલી, જો આ બધા દર્શન કરી રહ્યા છે આરતીના, માં મોગલમાની આરતીના દર્શન. જય માં મોગલ. તો ઝૂમ કરીને તમને બતાવું. જો આરતી ચાલુ છે, થોડોક દૂર છે એટલે હું થોડોક અવાજ પણ થોડોક આરતીનો થોડોક ઓલો આવે છે. જય મોગલમાં. જ્યાં એનો ટાવર છે, જે આપણે ધજા છે ને એનો, જય મા મોગલ. એનો ટાવર બહુ ઊંચો છે. જો આ ટાવરમાં પણ શણગાર બનાવ્યો છે. આ એની ધજા. જય મા મોગલ, જય મોગલમાં. ટાવર પણ જો શણગાર્યો આખો, તો આ મસ્ત લાગ્યો. જય માં. હવે પ્રસાદી લેવા જઈએ આપણે. તો ફેમિલી પ્રસાદી લેવા બેસી ગયા છે અમે. મસ્ત મજાનું પૂરી છે, સેવ ટમેટાનું શાક, ખીચડી. ત્યાં બધા ધાર્મિકો બધા લાઈનમાં રહી પ્રસાદ લેવા, પ્રસાદનો લાભ લે છે. આ ધજા જો અહીંથી તમને બતાવું. આ ધ્રુવી જો પ્રસાદનો લાભ લે, હીર. અને જો આ રીતે બારણે ફરિયામાં જો સૂતા હોય છે બધા ખાટલા ઢાળી દીધા છે.
બાયણે ફળિયામાં એને ઉપર ખુલ્લું આકાશ, બીજા ટેબલ પંખો હાલે. બાયણે બધા બેઠા, છોકરા રમે છે. કૃપા એક બિચારી હુઈ ગઈ છે, જો કૃપા હુઈ ગઈ. બાકી જો ધાર્મી ને મમ્મી ને બધા બાયણે બેઠા હે. ધાર્મી આવી, કેમ આવી? થાકી ગઈ?
ના રે ના, પાણી પીવા આવી.
તો પાણી પીવા આવી તો મારા હાટું એક ગ્લાસ ભરતી આવજે. હા, એરું આવી. એરું શું કરવા આવી તું? હાલો, આની પાણી તરસ લાગી ભાઈ. બાકી જો આ ચંદ્રમાં ધાર્મિક પાણી ભરી આવી, તર હેઠું તું પી લીધું, હવે હેઠું મને પાહે. હેઠું પાઈશ ને મને? હે?
હા,
હેઠું પાણી પાઈ મને. જો બાકી જો છોકરા રમે અહીંયા. જો તો ફેમિલી, જો અમારો એક પાડોશી મેમ્બર છે મકવાણા રુદ્રભાઈ. હું તારું નામ શું ભાઈ?
રુદ્ર.
રુદ્ર, આખું નામ બોલજી. આવડે? હાલો, એને એનું નામ ન તો હું તું કેવા હું બોલ હાલ. તો ભાઈ આ રુદ્ર હે ને આપણી સાથે ફેમિલી હિન્દીમાં વાત કરશે, બરાબર?
હિન્દી.
તો હાલો ભાઈ રુદ્રભાઈ, શું કયો છો તમે?
તો હેલો ગાઈસ, નથી આવડતું.
કેમ છે, કેમ છો બધા મજામાં?
કેમ છો બધા મજામાં?
बाहर पवन कैसी चल रही है?
मस्त की चल रही है।
और कल सुबह पढ़ने जाना है ना?
हाँ।
फिर तू क्या करता है पढ़ने के बाद? पढ़ने जाने का उधर क्या कर?
सर का
सर का ध्यान नहीं होता तब?
सर का ध्यान नहीं होता तब मैं रूप चक्कर हो जाऊंगा।
रफू चक्कर, रफू चक्कर हो जाएगा तो।
हाँ।
હા, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી છે. લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને વિડીયો સારો લાગે તો શેર કરતા રહેજો. અને નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં બેલ આઇકોન છે દબી દેજો, જેથી કરીને દરરોજ 7:30 મારો વિડીયો નવો આવે તેની નોટિફિકેશન તમને મળતી રહે અને મારા વિડીયો જોતા રહેજો. જય મુરલીધર, જય મા મોગલ, જય મુરલીધર.